ચોવીસ મિનિટ સવારના જય શ્રી કૃષ્ણ, જય રણછોડ. પરમાત્માના આશીર્વાદથી કેનેડા બેનફર્ટ ટેલિફોન સિટીમાં તન્વી દીકરી અને જમાઈના ઘરે બેકયાર્ડમાં મોજથી આરામ સાથે સૂર્યદેવતાના કુમળા આશીર્વાદ પામી રહ્યા છે. ઈમાનદારી સાથે બજાવેલ ફરજ અને આરોગ્યમાં ફરજ દરમિયાન સૌ દર્દીઓની સેવા થકી મળેલા આશીર્વાદ સાથે દીકરીની મહેનતથી અને સોંપેલ કામગીરી આયોજનપૂર્વક ટેન્શન વગર સમયસર પૂર્ણ કરતા અધિકારીઓશ્રીઓનો પણ કોઈ ઠપકો ન પડતા તેમના પણ આશીર્વાદ સાથે ટેન્શન વગર ફરજ પૂરી થતાં બીપી ડાયાબિટીસ મુક્ત જીવન છે. તમે પણ ઈમાનદારી અને ચોખ્ખી નીતિ સાથે ટેન્શન વગર આયોજન સાથે ટેન્શન વગર નોકરી કરજો. બાળકોને ખૂબ સરસ ભણાવજો. તમે પણ તેમના ત્યાં મોજ કરવા આવજો. ફરી મળીશું આ વીડિયો સાથે. સાથે આ જે બેકયાર્ડ દેખાય છે એ એટલું મોટું છે કે અમારી આગળ જે ઘર છે અમારું, એવા ત્રણ ઘર પાછળ બની શકે એટલું મોટું બેકયાર્ડ છે. આ દેખાય છે ઘર એના જેટલા એવા ત્રણ ઘર બને. અને આ તસમાં અમારો ત્યાં આગળ પાંચ મિનિટની નજીકમાં સ્કૂલ આવે, નજીક જ છે સ્કૂલ. તો આ રીતે અહીંયા આગળ આવજો.